ક્રિલોસકર બ્રધર્સ લિમિટેડ પંપ દ્વારા ઓથોરાઈઝડ ડિસ્ટ્રીબ્યુટર મારુતિ ગ્રુપની સાથે મળીને રિટેલ મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. નમસ્કાર, આજે સુરત શહેરમાં એક રિટેલ મીટિંગનું આયોજન કરવામાં આવ્યું છે. કઈ આ રિટેલ મીટિંગ શું છે અને કઈ ટોપિક ઉપર રાખવામાં આવી છે? આજે આપણી સાથે મોજૂદ છે મારુતિ ઇન્ડસ્ટ્રીઝના જે ડિસ્ટ્રીબ્યુટર છે, એમની સાથે વાત કરશું. જી, સૌપ્રથમ તમારું નામ?
ગૌરવ પટેલ નામ છે મારું. હું ઓથોરાઇઝ ડીલર છું કિર્લોસ્કર બ્રધર્સ લિમિટેડનો સ્મોલ પંપ બિઝનેસ.
જી, આજે કઈ પ્રકારની રિટેલ મીટિંગનું આયોજન કરવામાં આવ્યું છે? કયા કયા ટોપિક્સ છે જેની ઉપર ચર્ચા કરવામાં આવશે?
આજે જે રિટેલ મીટનું આયોજન કરવામાં આવેલું છે તેમાં અમારા સાઉથ ગુજરાતના જે સબ ચેનલ પાર્ટનર છે તેમને પ્રોડક્ટ અવેરનેસ, કંપની કયા ગ્રોથ પર કામ કરી રહી છે અને કઈ રીતે આગળ નવા પ્રોજેક્ટ્સને કઈ નવી પ્રોડક્ટ આવી રહી છે એની જાણકારી માટે આપણે આ રિટેલ મીટનું આયોજન કરેલ છે.
જી, કેટલા અ, આની અંદર કોણ કોણ અ, કોના મીટિંગની અંદર કોને સમાવેશ કરવામાં આવ્યો છે? કોણ કોણ અહીંયા એની અંદર પાર્ટિસિપેટ કરી રહ્યા છે?
આ મિટિંગની અંદર અ, કિર્લોસ્કર બ્રધર્સ લિમિટેડ અને સાથે અમે ઓથોરાઇઝ ચેનલ પાર્ટનર મારુતિ ઇન્ડસ્ટ્રીઝ અને અમારા સાથે જે જોડાયેલા છે સબ ડીલર કિર્લોસ્કર બ્રધર્સ લિમિટેડના સાઉથ ગુજરાતના વેપારી મિત્રો, તે આ મિટિંગની અંદર જોડાયેલા છે.
આ કેટલા વેપારી મિત્રો જોડાયા છે ને કેટલી મહત્ત્વની હોય છે મીટિંગ, જ્યારે કોઈ બી અ, ગ- બીજી કંપની સાથે આપણે જ્યારે એવી રીતે મીટિંગ કરતા હોય છે?
અ, આ જે આજે મિટિંગમાં પચાસ કરતાં વધુ વેપારી આપણે જોડાયેલા છે અને આ મિટિંગમાં બેનિફિટ એ છે કે આ જે આજે પ્રોડક્ટ છે જે કિર્લોસ્કર બ્રધર્સ લિમિટેડની, શું પ્રોડક્ટનું પરફોર્મન્સ છે અને શું કઈ રીતે આગળ કંપની ગ્રોથ કરી રહી છે તેની જાણકારી માટે આ મિટિંગનું આયોજન કરેલ છે આપણે.